તો જય માતાજી મિત્રો, ગુજરાતી ક્રિએટર 2.2માં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો. તો સૌ પ્રથમ તો આપણે જય હિન્દ, જય ભારત. તો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હજી હાથ સબસ્ક્રાઈબ થયા છીએ, બરોબર. નવી ચેનલ છે ગુજરાતી ક્રિએટર 2.2. અને મિત્રો, આપણી જૂની ચેનલ ચાલુ છે હાલ વનરાજ દરબાર એડિટવાળી, બરોબર. એમાં 10,000 સબસ્ક્રાઈબ છે, પણ એમાં મિત્રો શોર્ટ વિડીયા અને બ્લોગ વિડીયા આવશે, બરોબર. તો અહીંયાથી મિત્રો તમારે કોઈ બી શીખવું હોય તો અહીંયા આપણે ચેનલ પર જોઈન થઈ જવાનું મિત્રો, બરોબર. એકદમ તમને ગુજરાતી ભાષામાં શીખવાડવામાં આવશે, બરોબર. તો ચલો વિડીયો શરૂ કરીએ. તો આપણે બનાવવાનું છે મિત્રો આજે થંબનેલ તમે જોયું ગ્રીન સ્ક્રીનવાળો વિડીયો કઈ રીતે બનાવવાનો, બરોબર. તો આજે આપણે બની જઈએ ગ્રીન સ્ક્રીનવાળો વિડીયો. ઘણા લોકોને તો મિત્રો આવડતો નથી, એટલે આપણે ખાસ કરીને વિડીયો બનાવ્યો છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. તો અહીંયાથી મિત્રો તમારે YouTube એપને ચાલુ કરવાનું છે. તો અહીંયાથી આપણે YouTube એપને ચાલુ કરીએ મિત્રો, બરોબર. તો સૌ પ્રથમ તો મિત્રો આપણે તમારે જતું રહેવાનું છે, તમારે જે વિડીયોમાં બનાવવું હોય આપણે પણ મારી ચેનલમાં ખુદ તમને બનાવીને બતાવો, એટલે કોઈ બી વિડીયો તમે બનાવવો હોય તો એ બનાવી શકે છે, બરોબર. તો અહીંયાથી આપણે મિત્રો એક વિડીયો શોર્ટ વિડીયો એક અહીંયાથી લઈ રહીએ મિત્રો, બરોબર. તો અહીંયાથી આપણે ચેનલમાં જઈ શોર્ટ વિડીયોમાં જઈ ખાસ કરીને તમે વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો અહીંયાથી આપણો વિડીયો પર ક્લિક કરીએ.
એના વિના એના વિના જિંદગી આ શું કરવાની? એના વિના જિંદગી આ શું કરવાની?
કરવાનું જેવું ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો, બરોબર. તો તમે જોઈ શકો
એના વિના જિંદગી આ શું.
છો છે, બરોબર. પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય મિત્રો તમને છેલ્લે કહું, બરોબર. હાલ તો વિડીયો તમે જુઓ એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર. તો અહીંયા આપણે પ્રોસેસ ચાલુ છે મિત્રો.
બરોબર, તમે જોઈ શકો મિત્રો, બરોબર. તો આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે.
એના વિના જિંદગી આ શું કરવા?
ચલો, અહીંયાથી આપણે નેક્સ્ટ કરીએ, બરોબર. તો અહીંયાથી મિત્રો અપલોડ પણ કરી શકાય છે, બરોબર. પણ આપણે સિમ્પલ તરીકે મેં આ અપલોડ નથી કર્યો, કેમ કે મારો વિડીયો અપલોડ કરેલો છે પહેલાંનો, એટલે મેં અપલોડ નથી કરતો મિત્રો, બરોબર. તો આ ચેનલ મિત્રો તમારે કઈ રીતે મોનિટાઈઝ થાય? તો પોતાનું કન્ટેન્ટ હશે, પોતાનો વિડીયો હશે, કોઈ બી વિડીયોનું સાઉન્ડ ના હોવું જોઈએ મિત્રો, બરોબર. કોઈ બીનો તમે વિડીયો બનાવતા હોય તો હોમલિયાવાળાનું તમે સાઉન્ડ બંધ કરી દેવાનું, બંધ કરીને તમારો કન્ટેન્ટ બનાવવાનો છે મિત્રો, બરોબર. તો ચેનલ મોનિટાઈઝ થશે, નકર આજે નહીં થાય કે કાલે નહીં થાય ચેનલ મોનિટાઈઝ. હવે રીકન્ટિન્યુ પાછું આવી જશે મિત્રો, બરોબર. તો મારા ખુદને રીકન્ટિન્યુ આવેલું છે મિત્રો, એટલે મને બધી ખબર છે કે પોતાનું કન્ટેન્ટ હશે તો જ ચેનલ મોનિટાઈઝ થશે, નકર નહીં થાય મિત્રો, બરોબર. તો મળીશું બીજા વિડીયામાં. જય માતાજી.